નવ તારીખે સવારે જે રીતે ગંભીરા બ્રિજ અચાનક તૂટી પડ્યો જે હોનારત થઈ છે અત્યાર સુધી જેટલા લોકોના મોત થઈ ચૂક્યા ચૂક્યા છે છે બોડી હજુ પણ જે લાપતા છે એની શોધખોળ ચાલુ છે પણ આ અચાનક આવી દુર્ઘટના બને આખું તંત્ર જાગે સરકાર જાગે પણ અમારા જિલ્લા પંચાયતના સભ્ય હર્ષદસિંહભાઈ હોય કે અમારા પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહભાઈ મારા સહિત બધા જ લોકો રાજકીય સામાજિક બધા જ આગેવાનો આગેવાનોએ છેલ્લા ચાર પાંચ વર્ષથી રજૂઆત કરી હતી કે આ બ્રિજ ખૂબ જૂનો છે ભારે ટ્રાફિક અને વાહનોની અવર જવર છે એ જર્જરિત હાલતમાં છે ભયજનક છે એની ચકાસણી થવી જોઈએ એને રિપેર થવો જોઈએ અને જો ભયજનક હોય તો બંધ થવો જોઈએ પણ સરકારમાંથી કોઈએ સાંભળ્યું નહીં આ સરકારની ગુનાહિત બેદરકારીને કારણે આ દુર્ઘટના થઈ છે વીસ લોકોના જીવ ગયા છે સરકારે જ્યારે મોરબીનો બ્રિજ તૂટ્યો ત્યારે પણ નામદાર હાઈકોર્ટે શું મોટો કર્યો અને નામદાર હાઈકોર્ટ બધ સરકારે એફિડેટ કરીને આપ્યું છે કે ગુજરાતના ચૌસો જેટલા બ્રિજોની અમે ચકાસણી કરી છે ને બધું સબ સલામત છે પણ આ સબ સલામત ની વાતોમાં કોઈ ગંભીરતા ના રાખી કોઈ પગલા ના લીધા કોઈ ચકાસણી ના કરી અને એના કારણે આ લોકોના જીવ ગયા છે અમે સરકારને વારંવાર માંગણી કરી હતી કે બધા જ બ્રિજોની ચકાસણી કરો એના ફિટનેસ સર્ટિફિકેટ હોય તો એ જાહેર કરો આ ગંભીર ચકાસણી થઈ હોત સરકારનો નિયમ છે કે દર ચોમાસા પહેલા કે અધિક્ષક કક્ષાના અધિકારીઓ દ્વારા આવા ચકાસણી થાય એનો રિપોર્ટ સબમિટ થાય ભયજનક હોય તો બંધ કરવામાં આવે મારે સરકારને કેવું છે કે જો આ બ્રિજની ચકાસણી થઈ હોય તમારી પાસે રિપોર્ટ હોય તો જાહેર કરો અને જો ના થઈ હોય તો જવાબદારી નક્કી કરો ખાલી કાર્યપાલક ઇજનેર કે નાના

એના અંદર આટલું ખોટું ચાલતું હોય ને એના કારણે લોકોના જીવ જતા હોય તો મુખ્યમંત્રીએ પણ નૈતિક જવાબદારી સ્વીકારવી પડે ગુજરાતની જનતા સામે આવીને કહેવું પડે કે અમારી ભૂલ છે અમારી ચૂક થઈ ગઈ અને ભવિષ્યમાં આવું નહીં થાય એની ખાતરી આપવાની તૈયારી પણ મુખ્યમંત્રીએ રાખવી પડે જો ઉદ્ઘાટનો કરવા માટે જાઓ છો ફોટા છપાવો છો ભાષણો કરો છો વાહવાહી લો છો તો જવાબદારી સ્વીકારવાનું પણ રાખો આખી જે દુર્ઘટના ગઈ લોકોના જીવ થયા ગયા એની પાછળ સરકારની ગુનાહિત બેદરકારી જવાબદાર છે એની યોગ્ય તપાસ થવી જોઈએ ને તમામ સ્તરના લોકોની જવાબદારી નક્કી થવી જોઈએ